તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તમને લઈને આવ્યો છો નવા ઘઉંમાં. જોઈ લ્યો, નવા ઘઉંની આવક તમે પુષ્કળ આવક થઈ છે હો, જોઈ લ્યો. અત્યારે આ છાપરા નંબર 9 ને છાપરા નંબર 10ની નીચે હાલ ઉતરેલ છે ઘઉં, જોઈ શકો છો તમે. નવા ઘઉંની આવક ચાલુ થઈ ગઈ છે, જોઈ લગ્યો છો. તો ચાલો હવે આજે ઘઉંના તમને બજારું જણાવી દઈ કે કેવા રહ્યા છે, કેવા ઘઉંના બજારું. અંદાજિત કાલની બજારું તમને ઘઉંની જણાવું તો કાલની બજારું 500થી લઈને 601 રૂપિયાની ઘઉંની બજારું બોલાણી હતી. આજે પણ બજારું સેમ જ છે, કાલ જેવી જ બજારું છે. હાલ આવક એ કાલ જેટલી જ છે, જોઈ શકો છો તમે. અત્યારે તોલ ચાલુ થઈ ગયા છે, હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહ્યા છે કેવા ઘઉંના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લ્યો, 550 રૂપિયા 20 કિલોનો ભાવ. સુપર છે, જોઈ લ્યો. કોતરી વાળું છે, બાકી ઘઉં સારા છે, મોટો દાણો છે, જોઈ લ્યો. 550 રૂપિયા 20 કિલોનો ભાવ. જોઈ લ્યો, એક નંબર ઘઉં, ફૂલ ચોખ્ખો માલ, સુપર ક્વોલિટી માલ હો, જોઈ શકો છો ને. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 591 રૂપિયા 20 કિલોનો ભાવ. 591 રૂપિયા 20 કિલોનો ભાવ, ચોખ્ખો માલ હો હાવ. તો આપ જોઈ શકો છો આ ગોડાઉન સાઈડ પણ જોઈ લ્યો, ઘઉં ઉતરા છે, જોઈ લ્યો. જોઈ લ્યો, ટુકડા માલ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 521 રૂપિયા 20 કિલોનો ભાવ. દાણે સારો છે, સહેજ કટપીસ જાજી છે આમાં, બાકી માલ સારો છે, કાંકરા વગરનો છે, કોક પૂતળું છે ભેગું, જોઈ લ્યો. 521 રૂપિયા 20 કિલોનો ભાવ. તો જોઈ લ્યો, આ ફૂલ કસ્તરવાળા માલ, પૂતળા ફૂલ છે આમાં, જોઈ લ્યો. દાણે સારા છે ઘઉં, જોઈ લ્યો. એમ કસ્તર વગરના, કાકડી વગરના ઘઉં છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો 20 કિલોનો 541 રૂપિયા, 541, 541 રૂપિયા 20 કિલોનો ભાવ. ઘઉં સારા છે. તો જોઈ લ્યો, આ કાકડીવાળા છે, ઝીણો માલ છે, જો કટપીસ જાજુ હો, કાકડી ચોખ્ખું નથી. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 441 રૂપિયા 20 કિલોનો ભાવ. લીલો દાણો પણ છે, કાકડીવાળા પણ છે ને પૂતળા પણ ભેગા છે.
તો હાલો દોસ્તો, હવે આ તો આજના ઘઉંના બજારો. તો ઘઉંની બજારો આજે તમને કહું તો 450થી 575 લગીના બજાર ખુલ્યા છે. તો હાલ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી કાલે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.